તોરલનો જન્મ સુથાર, દરજી, સોની અને બ્રાહ્મણની કળાથી થયો હતો. ગુજરાતના ચાર મિત્રો કાશીની યાત્રા પર નીકળ્યા. એક સુથાર, એક દરજી, એક સોનાર અને એક બ્રાહ્મણ. રસ્તામાં હિમવર્ષા થતાં તેઓ એક ઝાડીમાં રાત રોકાયા અને નક્કી કર્યું કે ચારે જણ એક એક પ્રહર જાગશે. સૌપ્રથમ સુથાર જાગે છે. તેની નજર તૂટેલા ઝાડ પર પડે છે અને વિચારે છે કે આની ભગવાનની મૂર્તિ જેવું કંઈક બનાવું. બીજો વારો દરજીનો આવ્યો. એ મૂર્તિ જોઈને તેના માટે સુંદર વસ્ત્રો તૈયાર કરે છે. ત્રીજો વારો સોનારનો આવ્યો. એ મૂર્તિ અને વસ્ત્રો જોઈને મૂર્તિને ઝગમગતા આભૂષણો પહેરાવે છે. છેલ્લો વારો બ્રાહ્મણનો આવ્યો. ગાયત્રી ઉપાસક એ મૂર્તિ જોઈ મનમાં પ્રાર્થના કરે છે. ગાયત્રી મંત્રનો જાપ કરીને અંજલિ છાંટીને ચમત્કાર થાય છે. કાઠીની પુત્રી જીવંત કન્યામાં રૂપાંતરિત થઈને તેજસ્વી દેવી જેવી લાગે છે. સવારે ચારેય ઝઘડે છે, કન્યા મારી છે, પણ અંતે નક્કી થાય છે કે કાશીના રાજાને ભેટ કરીએ. કાશી નરેશે જ્યારે પૂછ્યું કે તેનો માલિક કોણ, ત્યારે ચારેય મિત્રોએ કહ્યું કે તેમને કન્યાના ભાર જેટલી સોનામહોર આપવામાં આવે તો તેઓ કન્યા પરનો હક છોડી દેશે. કન્યાને ત્રાજવામાં તોલવામાં આવી, માટે તેનું નામ તોરલ પડ્યું. રામાનંદ સ્વામીની સેવા માટે સમર્પિત કરી દીધી. આવા જ બીજા ધાર્મિક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.